ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. સવારના વાગી ગયા છે પાંચ ને જવા નીકળી ગયા પાવાગઢ. તો આવી ગયા છે અત્યારે આપણે હાલ ફાગવેલ. સવાર સવારમાં ભીડ તમે જોઈ શકો છો. સવારે પાંચ વાગે આટલી બધી ભીડ છે, જો.
અને અમે તો આવા જ લાગીએ ગાડી બીજે.
તમે એમ કહું એટલે કે ટ્રાય કરીએ. આપણે આવી ગયા છે બાલાજીનો. આપણે એક ભાઈબંધને લેવા હતા, તેમના બંગલા આપણે પહોંચી ચૂક્યા છે.
અમારા શેઠ
અમારા સાહેબને લેવા હવે પહોંચી ગયા છે. અલ્યા અલ્યા, બાલાજીનો આ છે અમારી ટીમ આવી.
એ નહીં નહીં.
ના બરોબર.
આ એ ચા આવી ગઈ આપણા ભાઈબંધના ઘરે. ચા આવીને પછી નીકળીએ છે પાવાગઢ જવાને.
પકડ.
પિયનભાઈ,
મને તો ફીટ પડે એટલે એ ખુલ્લો, મારા ચંપલ જ નહીં.
તો મિત્રો પહોંચી ગયા છે કલોલ. ઊભા છે આપણે નાસ્તો કરવા માટે. કલોલ બોર્ડ બુક કરી ગયું છે આપણે એક ગેંગ.
ચાલ જો બેલ. અને કડીને તારી કેવી આલી કોક દસ રૂપિયા નાખે એવી.
સ્ટોરી મૂકું. એમ કહો જજો.
હું ના આવ્યો ને એટલે ભાવિનભાઈ આવી જાવ એ ગયા.
એટલે બીજી રાતના બેરા.
અરે ઇત્તે નહીં નહીં ઇત્તે નહીં યાર. આવી ગયા છે પાવાગઢ બસ સ્ટેશનમાં. તમે ગાડી તો ઉપર લઈ જવા દેતા નહીં, પણ બસ વાળો આવી જાય રમણભાઈ આવી જવું પડે. ટ્રાફિક બહુ છે. આગળ સાચું કોમ છે. પાવડી હાલવા બસ વાળા રસ્તા ઉતારી નાખે. હવે અહીં હેડી ચડવું પડશે. શું કરે, જવું તો પડશે. હેડતા જાય બધા. જો જાય છે હવે. જુઓ, પબ્લિક તો ફૂલ છે, માહોલ ગરમ. જોવો જાય અડિયા હુલ. પેલું સોંગ પેલું હું માસી રાજી વાળું. અરે કિસી.
જમણવાર અહીંયા પર ડીશ વીસ રૂપિયા લે છે. અહીંયાથી ટિકિટ લેવાની, પછી અંદર જવાનું. તો જય માતાજી મિત્રો, આપણે પાવાગઢ જઈને આવી ગયા બાલાસિનોર. આપણા ભાઈબંધ એકને અહીં ગાડી ડ્રોપ કરવાના હતા, તો અહીં ગાડી છાસ વાળા ત્યાં આવી ગયા, છાસ બાસ પીને જઈશું ઘરે. તો મળીએ આગલા વિડીયોમાં. જય માતાજી. અને આપણી યુટ્યુબ ચેનલ જેને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.